સમાચાર, કીર્તિ પટેલ ફરી ચર્ચામાં આવી ગઈ છે. એક પોલીસ અધિકારી કીર્તિબેન પટેલના વિડીયોની નીચે કોમેન્ટમાં ખરાબ શબ્દનો પ્રયોગ કર્યો હતો અને તેના વળતા જવાબમાં કીર્તિ પટેલે તેની સામે અમુક વાતો કરી અને તે પોલીસના અધિકારીઓએ કીર્તિબેન પટેલ સામે માફી માંગી. તમે જોઈ શકો છો આ એના સ્ક્રીનશોટ કીર્તિબેન પટેલ સ્ટોરીમાં લગાવ્યું હતું કે જેમાં લખ્યું છે, બેન દીકરીઓને ખરાબ લખવા નોકરી લીધી છે, સંજય પટેલ પોલીસમાં રક્ષા કરવા આઈડી બ્લોક કેમ કરી મને? એટલે સંજય પટેલે કીર્તિબેન પટેલને બ્લોક કરી નાખે છે, કારણ કે પોલીસ અધિકારીએ કંઈ ખરાબ શબ્દોમાં કોમેન્ટ કરી હશે, જેના લીધે ડરીને પોલીસે કીર્તિબેન પટેલને બ્લોક કરી નાખી. એ પોલીસ અધિકારીએ કયા વિડીયોમાં કોમેન્ટ કરી હતી એ તમને હું વીડિયો બતાવું, જોવો તમે આ વીડિયો.
માણસ કરતા તો જનાવરને જીવ જંતુ સારા છે. ત્યારે જનાવરને કે જીવ જંતુને કપડાં પહેરવાની જરૂર પડી? એ હંમેશા ઉઘાડા જ હોય છે, છતાં પણ એક મર્યાદામાં હોય છે. એ ક્યારે ઋતુ કે નિયમ વગર સંભોગ પણ કરતા નથી. પણ આ મનુષ્ય કપડાં પહેરીને પણ ખરાબ નજરનો છે. એને ઋતુ કે સમય કોઈ નડતો નથી. એ બારે માસ નાગો છે.
અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત, જય.
પછી તમે એ સ્ક્રીનશોટના કોમેન્ટના બોક્સમાં ચેક કર્યું તો તેમાં આવું બધું લખ્યું હતું. તો જુઓ સ્ક્રીનશોટ, એક માણસે કહ્યું કે તું કેવી ગાળો બોલે છે, તમને ખબર છે બીજાને સુધારવા આવી, અને બીજા વ્યક્તિએ કહ્યું તું મર્યાદામાં રહે છે, અને ત્રીજા વ્યક્તિ, ચોથા વ્યક્તિ એવી કેટલી કોમેન્ટો કરી છે, જેમાં અમુક કોમેન્ટો સારી છે, અમુક કોમેન્ટો ખરાબ છે. ખેર, આમાં પોલીસ અધિકારીએ આવા શબ્દોનો પ્રયોગ ના કરવો જોઈએ હતો. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો, તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ કરી દેજો.